કેમ છો કલેજાઓ? પાછી ટીમ ગુજરાત આવી ગઈ ગેમ રમવા. એક રાઉન્ડ તો કરી નાખ્યો. રેડી કરી દેવાના, બીજી વાર કઈ નહીં સામેથી કસ્ટમ કરવું છે. યાર ટાણા ક્યાં ગયો તારી માસીને? એ બહાર નીકળે. હાલ એક ગયો. એ આ હું મારે એટલે વન ટેપ જ આપતા નથી, એનું શું કરવું?
મારે વન ટેપ નથી હટતા, સેટિંગ કરી નાખ. ફાઇનલી બે રાઉન્ડ થઈ ગયા, 0-7થી હરાવા છે. વાહ કાબરા કરી તો જ આ બેન ચોદ હવામાં ઉડવા મળે, હવામાં. તમારી માસી. એ હળવા રહ્યો, હળવા. ચાલ આખો લાલ. એ માર તો આને. હાલ. એ આ રિવાય કરે નહીં. હાલો, તારી માસીને ચોદે માં ચોદામણા, રિવાય કરી નાખ. બોમ્બ નાખો, બોમ્બ નાખો અંદર. એ રિવાય કરતો એલા. અરે અરે, ખદડા રિવાય કરી નાખો. આપણે કે રિવાય નહીં કરવાનું, પોતે રિવાય કરી દે. માંદર ચોદની ઓલા. ડબલ જોટા લઈ લેવા. બે કિલ થયા આપણા. આવી ગયો અહીંયા. માંદર ચોદ માસીને. એ ભાગ દર્શન ભાગ. અરે રે, ખતરનાક. ફાઇનલ 3 રાઉન્ડ થઈ ગયા. મેં તો વન ટેપ માર્યા પણ મર્યો જ નહીં. ચોદું હે ચોદું. ઓલી કહેવત હે ને, ગામ હોય ને 5 ચોદું હોય, એ માયલા ચોદું હે ચારે ચાર. માંદર ચોદ તમારી માસીને. હાલો હાલો, સીધા સડી જ જાવ માથે. હાલો ને ભાઈ, એમાં શું બીવાનું હોય? કઈ ઇસ પાર કા ઉસ પાર. ભૈયા હાલો આપ. એ નીચે ઉતર, ઊભો રે તું, મારમાં એમને પૂછ્યા વિનાનું ક્યાં મારસ તું? હાલ નીકળ ભોસડીને. મેડિકિટ લઈ લેવા દે મને, પછી તને કહું. એટલે એટલે આ તમારી ન્યા ન્યા રહેવા દો ને, અંદર ને અંદર. ન્યા ન્યા રહેવા દો ને, અંદર ને અંદર પેક કરી દીધા. હાલો, એક ગયો. ભાઈ, ફૂલ્લી ફાડી નાખી ભાઈ.
ખતરનાક. પકડ પકડ એને પકડ. તારી ઓય, આ હું અલા. ફાઇનલી બુઈયા થઈ ગયું ભાઈ. મારા ત્રણ જ કિલ હે હજી. આ ગદ્દારિયા હે, પેક કરી દે આપણે બધી બાજુ. જાવું કઈ બાજુ ખબર ન રહે કે. ચાર રાઉન્ડ થઈ ગયા, એનો એક જ રાઉન્ડ હે હજી. મારા હજી ત્રણ જ કિલ. કીચુભાઈ સારું રમી ગયા. હું અમારા ત્રણેયના ત્રણ ત્રણ હે, કિશુના એકલાના 6 કિલ. એ અહીંયા my God. A pack કરો, રિવાય કરો યાર, રિવાય કરો. એટલે ગોંડા રિવાય કરો. પેકની માં ચોદ, રિવાય નથી કરતા. રિવાય કરો ને બસ. હવે તો મને બાત એ તારી માં તે જો માને છે બચાએંગે બજાને છે. ક્યાં ગયો? અરે રે, મોકો જ ન આપ્યો. આ વન ટેપ વાળું આપણને બહુ ફાવે નહીં. ઓલું હોય ને ડેમેજ વાળું તો મજા આવે. આ વન ટેપ વાળું આપણને ફાવે નહીં એટલું બધું. વન ટેપ મારતા જ નથી આવડતું. બોડી બોડી રમતા આવડે આપણે. ક્યારેક ક્યારેક અડી જાય અઠ્ઠે ગઠ્ઠે.
એક ટીમમેટ તો નોકઈ થઈ ગયો મારો. હું ભેણ છો મારો, એટલે શું કરો તમે? મને તો ભાડો નથી મૂકતા. મારી પાસે મેડિકિટ નથી ભાઈ. મેડિકિટ એ ગ્લુ. અરે રે, સારું રમે હું ભાઈ બેન રાઈસ્ટાર. ભાઈ વન મારતા જ આવડતું નથી, કેવી રીતના રમવું? હાલો ભાઈ, બધાની હારે દોડ્યા જાય. હવે એક ટીમમેટ બસ નીકળી ગયો. બોટિયો માણ માણ 55નું માણ માણ. એટલે કિસ્સો એકલો હે હવે.
ખતરનાક ગ્લોવલ ને લઈ લે, આને લઈ લે. બે ના ચાર ચાર થઈ ગયા હવે.
I need equipment.
કઈ ગન લેવી એમ થાય. હાલો ભાઈ, હવે જે થાય એ જોયું જાય. હારવાના તો એ જ છે, એ વાત ફાઇનલ. ગમે એ થાય, હરાવવાના તો એને જ છે. કેમ હાથે હાથે કેમ બેહાઈ જાય? હેડશોટમાં કઈ ગન વાલે? અને હેડશોટ મારતા નથી. માર ભોસડીને પકડ, ભેણચોદને પકડ. મૂકવાનો નથી થતો એને, એ વાહે પડી જાવ બધાય. આ બાજુ પકડ. ક્યાં ગયો? તોડ ગ્લુવોલ તોડ. માર જો એ બાજુ આવ્યો. બસ, મૂકવાનો નથી થતો. કોના મેસેજ આવે? अपन तो बोटक है बोटक, हमें कुछ नहीं आता, બસ ખાલી રમતા આવડે. હેડશોટ બેડશોટ આપણીથી ન લાગે ભાઈ. એ આ બધા મારે પીરો પ્લેયર. આપણે શું આવડે? આપણને કાંઈ હેડશોટ બેડશોટ ન આવડે. ઓનલી બોડી બોડી વી આવો. એ શું કરો તમે?
ક્યાં ગયો? તો ક્યાં? એટલે બધી બાજુ જ પેક કરી દે. મને જ ગોળી એની એટલે બોલો. વાહ ભાઈ વાહ. 6 રાઉન્ડ થઈ ગયા ભાઈ, છેલ્લો રાઉન્ડ બાકી है. इसमें पता चलेगा किसमें कितना दम है. ભાઈ સારું સેટિંગ બેટિંગ આવડતું હોય તો કહેજો મને, તમારી પાસે આવે હું સેટિંગ કરાવડાવવા. ઓનલી વન ટેપ જ અડવા જોઈએ, એક બોડી નો અડવો જોઈએ. હવે બેન તો માથે ચડી ગયા હું. વાહ ભાઈ વાહ. ઊભો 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 ઊભો, ક્યાં ક્યાં ઊભો રહી, ક્યાં જા હે, ક્યાં આવશે તો આમ જ ને. ઓય ફાઇનલ બુયા આવે તો ફાઇનલ બુયા થઈ ગયું છે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.